હેલો સાંભળો ને હા બોલ હું શું કઉ છું હું હમણાં બહાર નીકળતી પણ યાર કેટલી મહેનત થી વાળ લાંબા કર્યા છે તો ના કપાવ પણ આવે છે ને નાના વાળ જ સારા લાગે હા તો કપાવ પણ મારી ફ્રેન્ડ એવું કે છે કે નહીં સારા લાગે તો ના કપાવ પણ મને એવું લાગે છે કે સારા લાગશે હા તો કપાવ પણ જો કાપીશ તો પછી ચોટલો કે અંબોળો નહીં વાળી શકું તો ના કપાવ પણ એટલીસ્ટ કપાવીને જોવું તો ખરી કે કેવું લાગે છે આ તો કપાવ પણ પછી બગડી ગયા તો ના કપાવ યાર આરામ વિચાર આવે છે કે એક વાર તો કપાઈ જ દઉં આ તો કપાવ પણ જો પછી બગડી ગયા તો તમે જવાબદારો કે તો ના કપાવ નાના વાળા હોય ને તો સાચવવામાં ઈઝી પડે ખબર છે હા તો કપાવ મને યાર ડર લાગે છે તો ના કપાવ જે કપાઈ છું કપાવ હું છે ને થોડા દિવસ પપ્પા મમ્મી ની ત્યાં જઉં છું ઓકે હા તો ના કપાવ હેલો પપ્પા મમ્મી ની છું હા તો કપાવ ઓ શું થાય છે તમે સાંભળો છો તો ના કપાવ તમે તો ખરું ખર હેલો કપાવ યાર મૂકું છું યાર તમે ગાંડા થઈ જાય છો શું હા તો કપાવ